જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ બનતી અને માત્ર ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જતી મીઠાઈની રેસીપી. આ મીઠાઈમાં ના વધારે ટાઈમ લાગે છે કે ના વધારે કોઈપણ પ્રકારની પ્રિપરેશનની જરૂર પડે છે, પણ જ્યારે આ મીઠાઈ બનીને રેડી થાય છે તો અંદરથી એકદમ દાણેદાર અને સોફ્ટ મીઠાઈ ઘરે જ બનીને રેડી થશે. તો તમે બહારની મીઠાઈ તો લાવવાનું જ ભૂલી જશો. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો અને મને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક કઢાઈ ગેસ પર મૂકી દીધી છે, પણ હજુ ગેસ મેં ઓન નથી કર્યો. હવે તેની અંદર બસો પચાસ એમએલ જેટલું આપણે દૂધ એડ કરી દેવાનું છે. આશરે તમે દૂધ એડ કરો તો બે વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે. કોઈપણ વાટકીનું માપ ડિસાઇડ કરી લેવાનું. તેની સાથે બે વાટકી અહીંયા મેં મિલ્ક પાવડર એડ કર્યો છે. એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે, જ્યાં સુધી એકદમ લમ્સ ફ્રી બેટર ના બની જાય ત્યાં સુધી. તો આ રીતે સતત ચલાવતા રહીશું તો એકદમ લમ્સ ફ્રી બેટર બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. તો અહીંયા આ જે પ્રોસેસ છે એ ગેસ ચાલુ કર્યા વગર જ કરવાની છે. હવે એકદમ સરસ લમ્સ ફ્રી બેટર રેડી થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મેં અહીંયા ઓન કરી દીધી છે અને હવે આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે, એટલે જે આપણી મીઠાઈ છે એ ખૂબ સરસ બનીને રેડી થાય. તો અહીંયા મેં થોડા કેસરના દાણા એડ કરી દીધા છે, જેથી આપણા પેંડા થોડા યલો કલરના બનીને રેડી થાય એટલા માટે. થોડી જ અહીંયા ખાંડ એડ કરી છે, મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે ખાંડનું પ્રમાણ ઓછું જ એડ કરવાનું. તમે સ્કીપ પણ કરી શકો છો ખાંડ. હવે એકદમ સારી રીતે મિક્સ કરતું રહેવાની બધી જ વસ્તુને અને સતત આપણે ચલાવતા રહેવાનું અને સતત ચલાવતા રહીશું એટલે આ રીતે ધીરે ધીરે એકદમ સરસ બેટર બનીને રેડી થાય છે. થોડો ઇલાયચી પાવડર મેં અહીંયા એડ કરી દીધો છે અને ત્યારબાદ પણ સતત ચલાવતા રહીશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે, હજુ પણ મેં તેને ધીમી નથી કરી. આપણે સતત ચલાવતા રહીએ છીએ એટલે તો આ રીતે સતત ચલાવતા રહીશું તો ધીરે ધીરે એકદમ સરસ બધું જ દૂધ બળી જશે અને આપણે એકદમ માવા જેવું ટેક્સચર મળી જશે. તો તમે જોઈ શકો છો કે હવે એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી ગયું છે. તો હવે ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દઈ મેં તેને એક ડીશમાં ટ્રાન્સફર કરી લીધું છે. થોડું ઠંડુ થઈ જાય, આપણે હાથ લગાવી લઈએ એટલું ઠંડુ થાય ત્યાં સુધી આ રીતનું ટેક્સચર આવી જાય છે, માવા માવા જેવું જ ટેક્સચર આવે છે. તો આ રીતે તમે એકવાર હાથેથી આ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો સતત ચલાવતા રહેવાનું, જેથી મીઠાઈ નીચે તળિયે ચોંટશે પણ નહીં અને આ રીતની એકદમ ટેસ્ટી મીઠાઈ બનશે. તો મેં એક કાચની નાની વાટકી લઈ લીધી છે અને તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે તેની અંદર આપણે જે મિક્સચર બનાવીને રેડી કર્યું છે તેને ભરી દઈશું અને તેનાથી આપણે પેંડા બનાવીને રેડી કરીશું. અહીંયા હું બે રીતથી તમને આ મીઠાઈ બનાવીને બતાવીશ. તો પહેલાં આ રીતથી પણ તમે મીઠાઈ બનાવીને રેડી કરી શકો છો. ઉપરથી થોડું ડ્રાયફ્રૂટનું કતરણ એડ કરી દેવાનું, જેથી દેખાવે પણ ખૂબ સુંદર એવી આ મીઠાઈ બનીને રેડી થાય છે. તો એક તમે આ રીતથી બનાવી શકો છો, એક તમે હાથેથી પણ બનાવી શકો છો અને બીજી મીઠાઈ પણ હું તમને અહીંયા બનાવીને બતાવીશ કે તમે બીજી કઈ રીતે આ મીઠાઈ બનાવી શકો છો. તો જે ચોકલેટ મોલ્ડ આવે છે ને ફ્રેન્ડ્સ, એ બધાના ઘરમાં હોય જ છે. તો તેને આપણે પહેલાં ઘીથી ગ્રીસ કરી લેવાનું છે અને જે મિક્સચર આપણે બનાવીને રેડી કર્યું છે ને તે તેની અંદર ભરી દેવાનું છે અને એકદમ સરસ રીતે હાથેથી પ્રેસ કરી દેવાનું છે અને પાંચ એક મિનિટ જેવું સાઈડ પર મૂકી દેવાનું. આ રીતે મિક્સચર એડ કર્યા પછી અને પાંચ મિનિટ પછી આ જે મિક્સચર છે તેમાંથી તમારે મીઠાઈ કાઢી લેવાની. એકદમ યુનિક મીઠાઈ આ રીતે બને છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ ડિઝાઇન પણ છે અને એકદમ પરફેક્ટ નાના નાની મીઠાઈ બનીને રેડી થઈ જાય છે. એક નાના નાના પેંડા તમે કહી શકો છો અને ખૂબ સરસ એવી ડિઝાઇન પણ આવી જાય છે અને પરફેક્ટ માપના બને છે, તો દેખાવે પણ ખૂબ સરસ લાગે છે. તો આ રીતે મેં એક આ પણ તમને બતાવ્યું છે મીઠાઈ બનાવીને. તમને જે પણ રીત પસંદ આવે તમે તે રીતથી આ મીઠાઈ બનાવીને રેડી કરી શકો છો. જો તમે આ રીતથી બનાવશો ચોકલેટ મોલ્ડમાં તો એક સરસ મજાનો શેપ પણ આવી જશે ને દેખાવે પણ સરસ લાગશે. ઉપરથી થોડું ડ્રાય ફ્રૂટ્સ કટ કરીને એડ કરી દીધું છે મેં અહીંયા. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસીપી છે. બહારથી મોંઘી મોંઘી મીઠાઈ લાવવી એના કરતાં રક્ષાબંધન પર આપણે આ ઘરે જ જો મીઠાઈ બનાવીને ભાઈઓને ખવડાવીએ ને તો ભાઈઓને વધારે પસંદ આવશે અને ઘરે બનાવેલી મીઠાઈનો સ્વાદ જ અલગ હોય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને તમે જો ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. એક લાઇક જરૂરથી કરી દેજો વિડીયો જોતા પહેલાં અને પ્લીઝ ફ્રેન્ડ્સ મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો, કેમ કે અત્યારે મારી ચેનલ પર બિલકુલ વ્યૂઝ નથી આવતા, હું ગમે તેટલી મહેનત કરું તો પણ. તો તમને કોઈને આઈડિયા હોય કે કંઈક ભૂલ એવું થાય છે તો તમે કોમેન્ટ બોક્સમાં શેર પણ કરી શકો છો, હું જરૂર ઇમ્પ્રુવમેન્ટ લાવીશ. Thank you friends, bye bye, take care, આવજો.